જય માતાજી, નમસ્કાર, કેમ છો બધા મિત્રો? મજામાં મજામાં જ છો? એવા નવા રહેતું છે. આપણે આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરીએ. એટલે સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં. ફરીને આજ સવાર સવારમાં વાડી આવી ગયા ને પારા બાંધી મગફળીનું કોરણ પલાળવાનું પ્લાનિંગ હાલે છે. પારા બાંધીને ખાતર અઢારના ચાહે વવાતું જઈને ચાહ પડતા જાય ને પ્રોગ્રામ ચાલુ છે. આપણે પાંચ વીઘા નીચે વાવી લીધું ને છઠ્ઠો વીઘો વાવીને તૈયાર કરી લીધો, છ વીઘા વવાઈ ગયું. હજી આટલા બાકી છે ને હેઠે સાત વીઘા જો ટ્રેક્ટર હાલે ને આપણે અહીંયા આઈસર, અહીંયા સાત વીઘાના પારા બાંધીને ખાતર વાવવાનું છે. ખાતરની વાત કરીએ ને તો મિત્રો, ખાતર છે બાર બત્રી હોળ ને ડીએપી બે મિશ્રણમાં હાલે છે મિક્સ કરીને. એ બાર બત્રી હોળનો બાચકો છે ને આ ડીએપીનો, આ ડીએપી ને ઓળો બાર બત્રી હોળ, આ બાર બત્રી સોળ, બેનું મિક્સમાં એક બાચકું ડીએપીનું એક અડધું બાચકું બાર બત્રી હોળ, એવી રીતના મિક્સમાં અત્યારે ને વાવેતરમાં હાકી છે આપણે. બપોર લગીને પારા વારવાના છે ને બહુ પછી જવાના છે તલ કાઢવા. એટલે શ્રી ગણેશે તલમાં કરવાનું. આજ ઉનાળુ સિઝનમાં પહેલી વખત શ્રી ગણેશાય કરવાના તલમાં. મોટા બાપુના તલ કાઢવાના. મોટા બાપુનું અત્યારે ખાતર અને પારા બંધણું બે ભેગું હાલે છે. ને એકસો અઠાવીસ મગફળીની, એટલે એકસો અઠાવીસની સોરી, આપણે બીટી બત્રી મગફળીનું વાવેતર કરવાના એ લોકો ઓરવીને પેલા પલાળી દે, પછી અનાળાથી વાવી દે. અને ઓયણી જો આપણે અહીંયા છોડાવી નાખી ડબલ થાળાની ઓયણીને અઢારની જારી છે. તો આવી રીતના પ્રોગ્રામ છે આજનો કામનો બધો. બાકી આગળ આગળ આપણે આ ભાગીદાર અત્યારે ઓફર ભરે નહીં, બરાબર ને? ઓફર ભરાશ ને ખાતરનું ઓફર ભરે. કાલે આપણે વાવેતરમાં ભાગીદાર હતા ભેગા ને દેશી બહુ પછી કાલ બપોર પછી દેશી ખાતર ચડાવ્યું છે. હાલમાં આપણે નીચલા કટકામાં ખાતર વાવવા આવી ગયા છીએ. ઉપલામાં બે કટકામાં હે ને વાવી લીધું છે. સાડા સાત વીઘા જેવું એ હતું અને સાત વીઘા આ છે. એટલે એમાં ગઈ છે ત્રણ ઠેલી ને આમાંય ત્રણ ઠેલીનો માપ આપણે રાખ્યો છે ને બે એના આપણે ચક્કર ચડાવ્યા છે. ને ખાતર જાય છે વીકે મિત્રો, ખાતર જાય છે વીકે સમજો ને કે બાવીસ કિલોથી સાડી એકવીસથી બાવીસ કિલો જેવું ખાતર જાય છે.
વીઘે, ને બાર બત્રી હોળ ને ડીએપી બેનું મિશ્રણ કર્યું છે. ને તડકો કાંઈ ઘટે નહીં, સાડા બાર બાર સાડા બાર હવા બાર જેવું ટાઈમ થયું છે. હજી આપણે એને લાવો લા અડધું હજી અડધું આવી જ કીધું છે ને અડધું હજી બાકી છે. દોઢ ઠેલી હવે વહીથી નાખવાની છે. માણસ ખોલે ને મિક્સ કરશે. આ ત્રાહીઓ રહ્યો ને અહીંથી આ વડલેથી ત્રાહીઓ ત્રાહીઓ છે એ વાવવાનો વાવવાનો છે. ને પારાની વાત કરીએ ને તો જો તડકો એટલે આવા કંઈક જો પારા આપણાથી બંધાણા છે. અઢારના ચાર ચાન્સ છે, બાકીના બધા દંતાના દાંતા કાઢી નાખ્યા, ખાલી ચાર જ રાખ્યા છે. એટલે આવી રીતના કંઈક જો ક્યારા વારીને ખાતરનું વાવેતરનું કામ ચાલુ છે. પછી સનાળાથી પોરવાણ પલાળીને સનાળાથી વાવેતર કરી દે છે કરી દે છે. ને મગફળી આપણે સનાળાથી ઓલા પડામાં વાવી હતી ને એ વીઘે ઉતરી છે પચીસ કિલો. બત્રીસ નંબર મગફળી હતી અને પચીસ કિલો વીઘે ઉતરી છે. આવા કંઈક જો ચા આપણાથી બન્યા છે. બાકી તડકો કાંઈ ઘટે નહીં, એવો તડકો તપી ગયો અત્યારે. ને આવા કંઈક ચા થયા છે. ને તલ આપણે વાવ્યા હતા, તલ અવળા આપણે વીઘે નહીં ખાતા, હું મેં ખુદ જ વાવ્યા હતા. એટલે આ તલ નહીં ખાતા વીઘે આપણે સમજો ને કે બારસો ગ્રામ, એક કિલોનું બસો ગ્રામ નાખ્યા હતા, એટલે બારસો ગ્રામ આપણે આમાં તલ નાખ્યા હતા અને પચીસ કિલો ખાતર. એટલે આઠ દાના નહીં, હેમર દાન હેમરનું વાવેતર છે. આવી રીતના કંઈક તલનું વાવેતર થયું. હવે તલ પાકવા લાયક થઈ ગયા, વાટ જ મેલવાનો છે. પણ આ પચીસ ચોવીસ પચીસનું વાવાઝોડું ને વરસાદની આગાહીની લીધે હજી વાટકામ ખેડૂએ કર્યો નથી. ને માણસોની હમણાં તંગી બહુ છે, માણસો ક્યાંય જડતા નથી. ને આવું બધું અત્યારે કામની બગડાટી હાલે. એક કોરા વરસાદ ને માવઠા, એક કોરા ખેડૂ હક લેવા દેતા નથી ભાઈ મિત્રો. ઓર્ડર ઉપર ઓર્ડર આવે વાવેતરના ખાતરના, ના પાડવી પડી. આપણું ઘરનું પડ્યું છે, દાટવણ નાખવાનું, ખાતર વાવવાનું ઘરનું બાકી પડ્યું છે. એ ભાડા કેમ કરો? એટલે ભાડાનું હવે થોડોક વિચાર ઓછો કરી નાખ્યો. ભાડાવાળાને પડી કાલનો બે દી ના આપણું કરીને જો વરસાદ નહીં આવે તો ભાડાવાળા ત્યાં આપણે ખાતર વાવવા જાઉં, ન કંઈ પછી ગમે ના આગળ વવરાવી લઈએ. આવી રીતના જો કંઈક છે ને બધું કામનું તંત્ર ચાલુ છે, બગડાટી બોલાવી રહ્યા છે. મારો વાલો છે ને વરસાદ એ ગાંડો તૂર આવે છે, પવન ને વરસાદ ને.
મોટી પાનેલી કોરા પાનેલી કોરા વરસાદ પડ્યો કાલે અઢીથી ત્રણ ઇંચ જેવો. ખેડૂતની હાલત બે કામ કરી નાખી. મગ, અડદ, મગ ને બાજરી ને તલ ને હંધુ ખીચડો થઈ ગયો છે. અમારે એમના હગા હતા એટલે ફોન હતો, એટલે વારાવર થયા કે ભાઈ વરસાદ કાલ થ્રેસર અમે મહિલું ને વરસાદ માથે થયો, ઢાંક્યું ઢીમું પણ કામ આવ્યું નથી કે હંધું છે ને ખીચડો થઈ ગયો છે. એટલે એને વરસાદનું ભાઈ કુદરતના આગળ કોઈના આગળ કાંઈ આવે આપણું હાલે નહીં, એટલે એવું છે ભાઈ. બહુ પછીને આપણે હે ને તલમાં શ્રી ગણેશાય કરી દીધા મિત્રો. શ્રી ગણેશાય તલમાં કરી દીધા, મોટા બાપુના છે. ને ઢગલો વલ પીલી નાખ્યો છે, પડથારો ઓરે છે બાયુ. ને આમ જો એટલા કંઈક બાચકા ભરાણા છે મોટા બાંધેલા. ને તલ બહુ સારા હતા, બધાયથી પહેલાં વાવેતર હતું ગામની પહેલાં. ને વરસાદની આગાહી પ્રમાણે અત્યારે કાઢી લેવામાં આવ્યા છે. બે વાગે ચાલુ કર્યું હતું ને ચાર ને વીસે આપણે વલ પીલી લીધો હતો. જબરજસ્ત ઢગલો હતો. ને હજી હે ને એક ઢગલો વાં જો આપણે કરે ને માણસો, અહીંયા ઢગલો રહ્યો, ઢગલો હજી એક કાઢવાનો છે. અત્યારે આ વલ અને પ્લસ પડથારો વલ પીલાઈ ગયો, પડથારો નીકળી જાય ને દસ પંદર મિનિટમાં પડથારો નીકળી જાય ને એટલે આપણે એ ઢગલે મેલવાનું છે. સામે ઝૂમ કરીને મેં તમને દેખાડ્યું, ઢગલો છે આખો, બાર વીઘાનો પ્લોટ છે ઉડા ટોટલ. ને તલ બહુ સારા, એટલે એવું એવું લાગે છે કોઈ ઉતારો સારો આવશે. હવે કેટલાક થાય તો અંદાજ નીકળી જાય ત્યારે આપણે અંદાજ આવે, ત્યાં લગી ના આવે. ને આવી રીતના કંઈક આપણે તલમાં બગડાટી બોલાવવાનું ચાલુ કરી દીધું છે. અને ઉનાળુ સિઝનની અંદર પેલો ઢગલામાં શ્રી ગણેશાય કર્યું છે આપણે. વરસાદની આગાહી હતી પણ વાંધો હજી આજ ત્રેવીસ તારીખથી વાંધો નથી આવ્યો, ચોવીસ પચીસની ફૂલ છે, પણ હટી પણ ગયું છે, પણ ના આવે તો બાઇકશાળી. બાકી આપણા કરમ ખેડૂતના. બાકી અમુક અમુક ઠેકાણે વરસાદ પડ્યો એમાં કંઈ ઘટે નહીં. છોકરા જો બગડાટી બોલાવે છે રમવાની, ટેલરમાં રમે છે ને આવું કંઈક કામ હાલે છે. બે બૈરા ઓરે છે ને એક ભાઈ અમારે હમણી કરા છે દોડિયું ને કોઈ એવો જણો કોકો કલ આવ્યો ને કાંદરામાં નાખી દઈએ લીલી લોડીની. આવી રીતના કંઈક થ્રેસર પરફોર્મન્સ આપે આપણું. તો વિડીયોમાં અંત લગીને બન્યા રહેજો, વિડીયો બહુ સારો જોવાલાયક બનશે. તો મિત્રો રોંઢાના વાગી ગયા છ ને તલની વાત કરીએ ને આપણે તો બીજા ઢગલામાં અત્યારે એને આપણે મેલી દીધું. બીજો ઢગલો હજી મુહૂર્ત થયો છે, અડધી કલાકની પણ પંદર વીસ મિનિટ જેવું આવેલું છે.
બે અડધા અડધા બાર વીઘા કે અગિયાર વીઘા વાડીના બે ઢગલા કર્યા હતા. હજી આમ હે ને હરાતા પણ આવે છે. ને તલની વાત કરીએ ને તો આપણે હાલો લાઈવ જોઈ જ લઈ કેવા કંઈક તલ આવે છે ને, એ થ્રેસરનો અવાજ આવે એટલે બરાબર સંભળાય કે ના સંભળાય. અવાજ કઈ અત્યારે તલ આવે છે, થોડાક લીલા છે, વીસ ટકા લીલા છે, હોય એ વીસથી પચીસ ટકા લીલા છે ને પિચોતેર ટકા હુકલ છે. આવા કંઈક તલ હાલે ને કેવાક તલ દોઢિયું લીલી છે, દોડીમાં પણ દાણો રહેતો નથી બહુ ખાસ એટલો, બધી ફોલાઈન આવે છે. ઓરની વાત કરીએ તો ઓર હારામાં હારો લે છે. ને લીલા તલ છે ને, તલની વાત કરીએ ને તો આપણે લીલા ઓછામાં ઓછા પચીસ ટકા જેવા લીલા છે આમાં. આમ એવી રીતના રેકે રેકે લીલા દેખાય છે, હારામાં હારા લીલા છે. ને દોડીમાંથી પણ દાણો હોય ને પીલાઈ નીકળી જાય એટલે કાંઈ એ કંઈ ઉપાધિ છે નહીં. કાંધાની વાત કરીએ તો કાંધો પણ નોર્મલ છે. આરપીએમ ટ્રેક્ટરને આરપીએમ દેખાડી દઈ, અગિયારસો આરપીએમ ઉપર હાલે છે. ખોતરીનો ઢગલો વીસેક મિનિટમાં આટલો થયો, વીસ પચીસ મિનિટ હાલી ગયું છે. આવું કંઈક અત્યારે કામની બગડાટી બોલાવે અમારે રાજનભાઈ. રાજનભાઈ કહે કે તલ કાઢી જ લેવાય. કા રાજનભાઈ, તલ બગડાટી બોલાવી દે ને તલમાં. એ વરસાદની હતા અહીંયા ફોલી કે તલ કાઢી લેવા. બપોરના જયમાં નથી કા, જયમાં વગર વળગી ગયા એ કે હાઈ જાય તલ બલ કાઢીને પછી જ એ કે નિરાતે જમવું હે એ કે.
તો મિત્રો, વાગવાની વાત કરીએ ને તો આઠ હવા આઠ વાગવા આવ્યા છે ને અંધારું સારામાં સારું થઈ ગયું છે ને ઢગલો હજી અડધાનો અડધો રહ્યો છે હવે ને થોડોક પડથારો છે. એટલે હવે કામની વાત કરીએ ને તો પોણી કલાકનું કામ છે ને અત્યારે આપણે બગડાટી બોલાવવાનું કામ ચાલુ છે. વીજળી થતી હતી પણ હવે હવે એમ વરસાદ છે નહીં એટલે ઉપાધિ છે નહીં કાંઈ ચિંતા જેવું. ને તમને હું બતાડી દઉં કેટલું કેવું કામ આપણું ભૂગ્યું. તલની આવક છે ને, તલની આવક કેવી એ પણ હું બતાડું. તલની કેવી આવક છે ને એ પણ હું બતાડી દઈશ ને પાછળનો વ્યૂ બતાડું. વાગવામાં આઠ હવા આઠ જેવો ટાઈમ થયો ને ઢગલો હે ને, ઢગલો હજી અડધોક જેવો છે ઓલી બાજુ આપણે અડધોક જેવો ઢગલો છે ને હવે પોણી કલાક જેવો ટાઈમ લે છે ત્યાં પૂરું થઈ જાય. તલની હે ને કેવો કાંઈ તો ક્લિયરિટી આવે ને. હા, ત્રીસક ત્રીસઠ ટકા જેવા લીલા હતા અને પિચક પિચોતેર ટકા જેવા હુકલ હતા તલ આપણે. ને તલમાં હે ને ઢગલો થોડોક છે, હમણાં નીકળી ગયા છે ને પછી હે ને ઘરે વયા જાવ. એટલે આજના વિડીયોમાં બસ મિત્રો આટલું જ હતું. મળશું કાલ નવા વિડીયોમાં. ત્યાં લગીને રજા લઈશું. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય. ને આવી રીતના બગડાટીનું કામ આવે હાલે છે.